નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સમગ્ર ગુજરાત રાજ્યમાં સરકારી જમીનો ઉપર દબાણ કરનારા ઉપર તંત્રએ તવાઈ બોલાવી છે, ત્યારે ગીર સોમનાથના તલાલામાં સ્ટેટ હાઈવે ઉપરના દબાણો ઉપર તંત્રનું બુલડોઝર ત્રાટક્યું હતું. સાસણ અને તલાલા સ્ટેટ હાઈવે ઉપર મોટી સંખ્યામાં ગેરકાયદેસર દબાણો થયા હોવાની માહિતી તંત્રને મળી હતી, જેના ભાગરૂપે આજે ગીર સોમનાથ તંત્ર દ્વારા વેરાવળ તલાલા સ્ટેટ હાઈવે ઉપર મોટી સંખ્યામાં ગેરકાયદેસર દુકાનો સહિતના દબાણોને દૂર કરી દેવામાં આવ્યા હતા. કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ન ખોરવાય તે માટે સ્થાનિક પોલીસે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવ્યો હતો. Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.